નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. દિન પ્રતિદિન સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં બાઇક ચોરીનું પ્રમાણ વધ્યું હતું, જેમાં સાબરકાંઠા જિલ્લાના એલસીબીને બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી ઇસમો ચોરી કરવાના ઈરાદે આવી રહ્યા છે, જેને લઈને એલસીબીએ વોચ ગોઠવી પૂછપરછ કરતા શાતિર ડબલ ઝીરો ગેંગના મુખ્ય સૂત્રધાર ઝડપી લઈ જેલ હવાલે કર્યા છે. તેમજ બાઇક ચોરીના બાર જેટલા ગુનાનો ભેદ ઉકેલતી સાબરકાંઠા પોલીસ. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીનું પ્રમાણ વધ્યું હતું. જો કે જિલ્લાના પોલીસે મળેલી બાતમીના આધારે છ લાખ સાઠ હજારનો મુદ્દામાલ સાથે પાંચ બાઇકો પાંચ બાઇક ચોરોને ઝડપી લેવામાં જિલ્લા પોલીસને સફળતા મળી છે. તેમજ અન્ય ચાર ફરાર આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. તેના પગલે સાબરકાંઠા જિલ્લા પોલીસે ટેકનિકલ સર્વે સર્વેલન્સ સહિત ગુજકોપ સહિત બાતમીદારો કામે લાગ્યા હતા, જેમાં રાજસ્થાનના રાજ્યમાં રાજસ્થાન રાજ્યનો ઈસમ ઈડર પોલીસ સ્ટેશનથી ચોરાયેલી બાઇક વલસાડ લઈને અન્ય ચોરી કરવા માટે હિંમતનગર તરફ આવી રહ્યો હતો. જેમાં શામળાજી તરફથી હિંમતનગર તરફ આવતા ગામડી પાસે વોચ ગોઠવી પૂછપરછ કરતા ઈસમોએ મોટરસાયકલના પુરાવા ન આપતા અટકાયત કરી વધુ પૂછપરછ કરી હતી. જેમાં સાબરકાંઠા, રાજસ્થાન સહિત અન્ય જિલ્લાઓની ચોરી કરેલા બાર બાઇકનો ભેદ ઉકેલાયો છે. હાલમાં સાબરકાંઠા જિલ્લાને પોલીસે છ લાખ સાઠ હજારનો મુદ્દેમાલ સાથે પાંચ આરોપીને ઝડપી પાંચ આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. ચાર આરોપીની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. સામાન્ય જો કે આવનારા સમયમાં બાઇક ચોરી સહિત ઘર ફ્રોડ તેમજ અન્ય જિલ્લાઓમાં પણ પોલીસ ધ્યાન કેન્દ્રિત કરશે તો જિલ્લાભરને વધતી જતી ચોરીમાંથી છુટકારો મળશે તે વાત નક્કી છે. તો.
સાબરકાંઠા જિલ્લાની અંદર વાહન ચોરીના બનાવો બનતા અટકાવવા અને જે બનેલા બનાવો છે તેનું ડિટેક્શન કરવા માટે થઈને એલસીબીની ટીમોને કામે લગાડવામાં આવેલી હતી. તેમાં એલસીબીની ટીમને માહિતી મળેલ હતી કે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાની એક ગેંગ છે જે પોતે શાતિર ઝીરો ઝીરો સેવન એવું નામ રાખેલું છે અને આ ગેંગ દ્વારા આપણા રાજ્યની અંદર ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને પોતાના જિલ્લા ઉદયપુર તથા અમદાવાદ સિટીની અંદર અનેક ગુનાઓ આચરેલા છે. એ બાતમીના આધારે એના જે મુખ્ય સૂત્રધાર છે રાકેશ ઉર્ફે સાતિર, તેની અટકાયત કરી અને પૂછપરછ કરતા ટોટલ આખે આખી ગેંગ છે નવ લોકોની છે એવું ધ્યાન પર આવેલું છે. આમાંથી પાંચ લોકોને એલસીબીની ટીમ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને ચાર લોકો જે છે તેને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી છે. ટોટલ દસ બાઇક રિકવર કરવામાં આવેલા છે, જેમાં છ અલગ અલગ ગુના ડિટેક્ટ થાય છે અને આ તમામ બાઇકો જે છે એ સાબરકાંઠા, અરવલ્લી, પાલી, ઉદયપુર અને અમદાવાદમાંથી ચોરી થયેલા હોવાનું અત્યાર સુધીમાં કબૂલાત આપેલ છે. શાતિર ઝીરો ઝીરો સેવનની જે આ ગેંગ છે એનો મુખ્ય સૂત્રધાર જે રાકેશ છે તેના વિરુદ્ધ ટોટલ આઠ ગુના નોંધાયેલા છે, જે મુખ્યત્વે આપણે અહીંયા ગાંધીનગર અને અમદાવાદ અને સાબરકાંઠા જિલ્લાને લગત જ ગુનાઓ છે અને હાલ અને આરોપીને પકડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા હાથ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
અન્ય ઈસમો હતા.
એનો ગુનાહિત ઇતિહાસ.
અન્ય જે ચાર લોકો જે છે તેનો ગુનાહિત ઇતિહાસ હાલ હજી મળી આવેલ નથી, પરંતુ એનું સર્ચ ઈગુજકોપમાં અને આઈસીજેએસમાં શરૂ છે, એટલે એ માહિતી મળ્યાથી તે લોકો વિરુદ્ધ પણ વધારાની આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આગળ જતાં આમ આ ગેંગ બનાવીને આ કાર્યવાહી કરેલા છે, તો ગેંગ માટેની જે એકસો બારની જે કલમ છે એનો પણ આપણે ઉમેરો કરીશું.
ચોરી કરવાનું સાહેબ કારણ શું હતું?
બાઇક ચોરી કઈ રીતે કરતા હતા અને એનો શું ઉપયોગ કરતા?
આ બધા જે છે એ બાઇક ચોરી મુખ્યત્વે સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતા હતા, જેમાં પલ્સર, કેટીએમ, એફઝેડ એ બધા સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતા હતા. મોજ શોખ માટે થઈને એ ચોરી કરી એમાં ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ ને એવું બધું બનાવવાનો આ લોકોનો શોખ હતો. અને એકવાર કોઈ બાઇકનો જે ઉપયોગ જે કર્યો છે એ પછી એનાથી એ લોકોને સંતોષ જેવું થઈ જાય એટલે પછી એને વેચીને અન્ય બાઇકની ચોરી માટે થઈને આ લોકો પ્રયત્ન કરતા
કોઈ વેચાણ કર્યું હોય એવું કોઈ સામે આવ્યું?
હતા.
બાઇક વેચાણ કર્યું હોય એવું સામે આવ્યું?
એ ત્યાં ઉદયપુર રાજસ્થાનની અંદર એ લોકોએ કરેલા છે, એની પણ તપાસ હાલ શરૂ છે.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.